આ તો ઢાળીઓ વાળવાનો છે ને પોણીઓ વાળો છે ને કેટલું કોમ પડ્યું આજ તો.
ગણજી જેટલે હેડ્યા.
આ હડકાઈ કૂતરું થયું છે ખેતરમાં.
લે ચમ દોઢું બોલો યાર.
હાથમાં પાવડો તો નહીં દેખાતું.
ને યાર એમાં તો દોઢું બોલવાના આવે યાર તમારે.
અને તમે ક્યાં આડ્યા?
અમે તો પેલા પાણી વાળવા હેડ્યા, પેલા રોમજી અને બોનનું.
ચિયા બોનનું? ઈ તો તાર તો અમે અમાર વળે હે.
યાર અમાર પેલા અમે કીધું તું, અમારા
ના, મન કીધું છે પેલા.
પેલા મન કીધું છે રોમજી ભાઈએ.
મજા નહીં આવે હો.
લે મજા લાવવી નહીં. શું છે તમારે બોલજો, તમારું શું છે?
ભલે મને કીધું હોય પેલા.
પેલા મને કીધું છે.
મને કીધું તું પેલા.
એવું છે ગણા ભાઈ તમારે? એવું છે. રોમજી ભાઈએ મને કીધું છે પાણી વાળવાનું.
રામજી ભાઈએ તો મને પેલા કીધું તું.
લે દોઢું ના બોલો યાર, મને કીધું છે. હડજો નક્કી કરવા જાવ છો હડજો.
હેડો તમે હેડો, જે થાય કરી લેજો. આ ગણજી કોઈથી બીવાવાનું નહીં.
ગણજી વાલજી કોઈ નહીં પીવાનો. ભર હું પાવડો લઈને આવું.
હા તો હું ભૂલી ગયો.
સોરી હળો તાર તમને તાર પેલા મને કીધું તું યાર.
એ મને કીધું તું તો વધારે પડતું બોલતા નહીં, નકર મારું મગજ પાવ.
બંધ થાજો ને ફોડામાં પાવડો મેલ્યો ઓય.
હા તો આ મારા પાસે દાંતેડું છે તાણે.
હારું હડજો તમે હળો રમજીભાઈ જોડે હળો.
લ્યા ચિયો બખાડો કરે લ્યા.
હેડો હેડો, આ બેટા રામજી ભાઈ.
યાર રમજીભાઈ તમે કેમ લડાવો છો બધાય?
લ્યા આવો આવો, બેહો બેહો પેલા. અમે તમને ચાર લડાયા. આવો ભાઈ બેહો.
તો બધાય યાર કહો છો પાણી વાળવાનું તમે.
હવે લે ઉભો થા, લે
લે ગણિયા તું ઉભો થા લે.
તું ઉભો થા.
એ બખાડો બંધ કરો લ્યા. એક જણા સડાઈ જો. આ ગણજી તમે આવી જો.
તમે કેમ લડાના ધંધા કરો છો યાર?
એટલે મેં તો મને શું કરવા લડાવરાવ લ્યા?
તો તમે કહો અમન પાણી આલ્યું, નાયરા કે અમન આલ્યું છે પાણી.
લ્યા પણ તમે મારો તો બે હરખા, તમારે જેને વધારે જરૂર હોય વાળી લેરું.
મારે જરૂર છે, મારા એડા હું કોઈ છે,
મારા તમ બાવળે એવું કાતા હજી
એટલે બે જણાને સમજીને એકબીજા વાળી લો. ધારો કે તારે જરૂર વધારે હોય તો તું વાળી લે.
પણ મારે જરૂર છે, હાલ એડા હું કોઈ છે એનું શું?
એટલે વાલજીભાઈ તમે યાર સમજદાર છો, તમે એને ઓછું મગજ છે અને તમે સમજતા નહીં.
હા
તમારે બે દાડા પછી વાળી લેજો.
હા
એને થોડું ઓછું મગજ છે એટલે એને વાળી લેવા દો.
સારું, હવે હું તમારે કેવું માનું છું.
સારું તાણી, હવે તમે મોની જો અને જતા રહો, બરોબર?
સારું હેડો, હવે હું હેડું રમજીભાઈ.
એ હારું હેડો તાણી. અને વાલજીભાઈ ચા પીવો હોય તો મેલાવું તો બેહો.
હા ના ના, પેલા ગણજીન પાવો છે, પેલા ગણજીન પાવો.
હજી કહું છું હેડે જાજે હો.
લે બંધો લે યાર, બંધો હવે. તો હવે તમારે અહીંયા જેવું નહીં થવું. અને હવે તમારે પોણી વાળાને કીધું છે તો તમે જઈને હવે હમું કરી નાખો, તો તમે પોણી વાળી નાખો હવે, બરોબર? તમારે ચા પીવી હોય તો બેહો, તો હું મેલાઈ નાખું રી.
ના ના, હવે પોણી વળી છે ને, હવે જવું પડશે.
હાર તો જો તાણી.
હા રડો તાણ, હવે બખાડો બખાડો કરતા નહીં.
એ હારું.
આ બે માં છે મગજ વગર ના છે, બે જણા વાત કરીને સમજી લેતા હોય તો સારું. હા રડતા, મને તો ઊંઘવા દે.
જો હેડે એટલે વાલજીભાઈ, બેહો બેહો. શેની માથાકૂટ હતી ને મારે?
જો પેલા બોનની મારે અને ગણજીભાઈને થોડી બબાલ હતી, એ તો બધું હવે સમાધાન થઈ ગયું. હારું ઓડો તારે, હવે હું ઘેર જાઉં.
એ હારો, આવો હીરાભાઈ આવો.
કનુભાઈ, ખેતીમાં કેવું ચાલે છે?
ઊનની ખેતી તો હીરાભાઈ ચો કોઈ હરખાઈ છે? મેં કોઈ હરખાઈ દાબા દેતો નહીં. ત્રણ ત્રણ વાર નાખેલા એડા ફેલ જ્યા, ઊન તો બિયારણ નહીં માથે છે.
સાચી વાત છે.
આપણે જ ખાલી ત્રણ ત્રણ વીઘા નાખેલા એડા ફેલ જ્યા છે. કાઠિયાવાડના સમાચાર જોવો છો, 20 20 વીઘા તો મગફળી પોણી તરતી હોય છે.
સાચી વાત છે. સારું હેડો કનુભાઈ, મારે ગાડી આવીને પડી છે, કાલ ગંજમાં રૂ લઈને જવાનું છે, તો હું જઉં.
એ હારું.
એટલી ઘણા પાણી ના આવે ને એટલી ઘણા આ બધો આળો કાઢી નાખો છો. કેટલો બધો આળો છે આ તો. આ તો કૂતરો છે લાગે. એટલે શું છે લે હારું? કૂતરો બૂતરો ફરતો હશે. શું છે લે આ કૂતરાનું? એ હેરાન કર કર કરે છે. આ કૂતરો તો નહીં હોય, વાલજી દશે. વાલજી, હવે રવા દો ને, એક પાડો ભૂડું ફોડી નાખ્યો. આ વાલજી ને શીખર હું આખો દાડી ધારી છે.
લે આ ચિયો બોખા કરે છે? આ તો ગણજીભાઈ જેવો અવાજ છે. લે લે જલ્દી જવા દેજે મને. લે આ ગણજીભાઈ જેવું ચિયો બોખા કરે છે ને, મારે જવું પડશે. શું થયું ગણજી, શું થયું?
ભૂત છે.
ભૂત જેવું આવે વળી?
પેલા કે મેં જોયું છે.
લે ભૂત ના હોય લે, આ જમાનામાં ભૂત રહે જ નહીં લે.
મેં જોયું છે પણ
એ પણ ઘણા ભાઈ ભૂત હોય જ ના ના.
બહુ ખતરનાક છે એના કામ તો.
હડો ઘણા ભાઈ, ભૂત ચોકન છે, બતાવજો હટજો.
ના, હું નહીં આવું, મેં જોયું છે.
ના ના હડો કે યાર, ચોકન છે ભૂત, જોવા જ આવું છું યાર.
ના, હું ના આવું ને.
શું લે મોઢેથી બોલો કે શું છે?
લે ઘણા ભાઈ, આ ભૂત દેખાય તમને? આ તો શેડો શેડો વેટાઈ જશે તમારા ધોતિયાનો. લે ઘણા ભાઈ, ઉતવાળા હળો કી લે.
ના, એના કામ ભૂત છે.
એટલે ભૂત ભૂત ના હોય, આપણે ભૂત જોવા થેડ્યા છે. હળજો, તમે ભૂત બતાવો પેલા મને. ઘણા ભાઈ, હવે તમે આવો, હું જાઉં છું.
એ વાલજી, ઓને ભૂત પકડ્યું છે. લે લે, ભૂતે પગ પકડ્યો છે વાલજી. એ
લે ઘણા ભાઈ, હું શું લે? ઘણા ભાઈ દોડો, ઘણા ભાઈ, હું શું લે?
એ રમજીભાઈ, દોડજો.
લે રોમાભાઈ, દોડ્યો ભૂત.
ભૂત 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 ભૂત.
અલ્યા, આ તો ગણજી જેવો અવાજ નહીં. ગણજી ચમ રાડો પાડી રહ્યા છે? મારે જવું પડશે, મારા હાટ જવું જ પડશે. ગણીઓ રાડી પાડા છે, મારા હાટ જવું જ પડશે. શું થયું લા ગણજી? શું થયું? શું થયું લા ગણજી? શું થયું?
ભૂત ભૂત.
ક્યાં જોયું ભૂત? ભૂત ભૂત શું થયું લા વાલજી? ગણજી, શું થયું?
ભૂત.
શું છે ભૂત? હડો મારા હાથે હડો. આજના જમાનામાં કોઈ ભૂત ભૂત હોય જ નહીં.
મેં મારું આશી જોયું છે ભૂત.
શું છે ભૂત?
મેં જોયું તું.
મારે માવો ખાવો છે. અલ્યા વાલજી, અલ્યા ગણજી, આ તો તમાર પાસે યુડીપી મસાલો માંગે છે.
લે પેલો વાલ્યો પડ્યો લે.
અલ્યા પડી ગયો. એ રામજીભાઈ, એ રામજીભાઈ,
એ રમજીભાઈ, દોડજો.
અલ્યા મારે છે ગણજીભાઈ વાલજીભાઈ બે પાછા લડે ને કેમ મારે છે આટલો અવાજ કરે છે? તારું બૂમ કુકે બીજાને પાડી લે. મને જોવા જવા દઈએ પાછળ કોક તો લાગે છે મારા ઓછા શું કર્યું, મને જવા દે છેડી. લે આ બે જણાને શું ધાર્યું છે મારા ઓછા પાછા ના લડો લ્યા. લે આ ઉભા રહો, ઉભા રહો લ્યા, શું થયું લ્યા?
ભૂત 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 ભૂત, રામજીભાઈ ભૂત
બધા બધા
ભૂત જોયું, ભૂત જોયું.
લે ભૂત તો હોતું છે.
ભૂત જોયું અમે, મારો આખો પેલા ભૂત જોયું
અમે મારી વાસેથી જોયું છે.
એટલે ના હોય લે યાર, ભૂત અત્યારના જમાનામાં હોય?
છે, અમે જોયું છે.
લા લો હેડો મને બતાવો.
ના, ભૂત ભૂત ભૂત, રામજીભાઈ ભૂત.
એટલે આ ભૂત તો લે હોતું હશે કોઈ?
માવા માંગતું તું.
યુડીપી મસાલો પણ માગતું તું.
એટલે ભૂત તો કોઈ માવા તો થોડું માગતું હશે લ્યા. લો હેડો તમે મને બતાવજો, લો હેડો.
ના ના, અમે નહીં આવે, અમે ભૂત પાડ્યું છે.
એટલે હેડો હેડો તમે ખાલી મો હારે નહીં લે, મો હારે શું? લો હેડો મને બતાવો.
ના ના, ભૂત પાડ્યું, ભૂત ભૂત ભૂત.
હાલો તમે લો હેડજો, તમે મને ભૂત બતાવજો. લો હેડો.
ના, અમે નહીં આવે,
ના ના, અમે નહીં
ના ના તમે ખાલી હું હારે નહીં લે, ખાલી મને ભૂત બતાવો.
અમે ભૂત પાડ્યું છે.
લો હેડો, શું છે ભૂત? હું એ જોવું આજ તો. મને બતાવજો કેટલે ભૂત હતું.
પેલો હતું, પેલો
લે હોય તો કોઈ નહીં.
એને હતું, એને અમે એને જોયું છે.
અમે ઇન્ડિયા જોયું છે.
એટલે હારું હેડો તમે, હું જોવું હેડો એને.
ઓ તારી જો કે આ મને બીવરાવી. લ્યો આ રી રે ભૂત છે. હા, જબરું ભૂત છે લે, માવો ખાવા વાળું લ્યા. આ તમારું હાર્યું ભૂત હતું લ્યા. લ્યો, આ રહ્યું તમારું ભૂત, ઓને ખવડાવો હવે માવો. હા, એટલે તું આવા માણસોને બીવરાવે, તને શરમ નહીં આવતી?
પણ હોફળો તો ખરા મારું.
પછી મેં તારું ચો બગાડ્યું તું તે મને બીવરાયો?
લા ગણજી, હવે નાડતા આવા છોડી મેલજો.
બસ બસ, હવે ગણજી છોડી મેલો. તારે શા માટે આવું કરવું પડ્યું?
હોફળો તાણી. હા ગણજી, શું કામ હતું બોલો?
પૈસા ભાઈ, તમારું જ કામ હતું. આ ખાતર જોતું તું.
ખાતર તો હાલ નહીં માર જોડે.
મારા પાણી વાળ્યું છે, ખાતરનું બહુ જરૂરી છે.
ખાતર કાલે આવ્યો તો પમદાડે આવે, પમદાડે બે દાડે પછી લઈ જાજો.
મારું ખાતર જોવો ને તો મારે ગધા મરી જાઓ.
પણ બે વખત પાણી ભય પછાડે તો તમારું ખાતર નીકળી જાય. હા, મને એટલે ઘણે રાવણ આડતો ને હવે વધારે થઈ ગયું છે પાછું હવે.
મેં ના રીતે મને કીધું મગજ મારું ગરમ ના કરો.
કોઈ મારા બદલે કંટાળીને આવ્યું છે?
હેડી જાય ને, મારે ગધા મરી જાય.
તારું ખાતર આજે નહીં મળે, કાલે નહીં મળે, તારથી જે થાય કરી લેજે. જા, આપનો બદલો જ હું લઈ આવ્યો. સમય આવશે એટલે બતાવી લ્યો તને.
જે થાય ને કરી લેજો.
હા, તાર વાર રાખજે તું એ તાર.
એટલે ગણજીભાઈ, તમારે કોઈ આવું ના કરાય તાણી.
પણ અમારા અત્યારે પાણી વાળ્યું હતું એટલે અમે વાંચ્યું તું.
પણ ખાતર વાળા મેં ના નથી પાડી કોઈ તમને.
એ ભાઈ ખાતર આવવાની ના નથી પાડી તો તમારે એક દિવસ આગા પાછું કરી લેવું હતું.
હા, મારા ખાતરની જરૂર હતી એટલે વાન બાણ માજી તું.
તો તમે ભાઈ વાયદો કર્યો હતો તો એને એ ટાઈમે ખાતર આપી દેવું પડે ને, એને પાણી વળતું હતું જ.
પણ ખાતરના ઘરમાં નતું પડ્યું.
પશાભાઈ, તમારે આવી મજાક ના કરાય. આ તો સારું કર્યું ગણજીભાઈ પોણી વાળા આવ્યા. છોકરું બોકરું આવ્યું હોય તો યાટીને મરી જાય.
પણ મારી ભૂલ થઈ ગઈ હવે.
હા, તો હવે તે આવું તમે કરતા નહીં. આવું તો મારે ના કરાય. આ તો એ રહ્યા હતા, એ કદાચ એની જગ્યાએ એનો છોકરો આવ્યો છે ખેતરમાં તો શું તો?
મારી ભૂલ થઈ ગઈ, આજથી હવે મજાક નહીં કરું હવે.
હારો હેડો, માફ કર્યા.